સુરતમાં ગેરકાયદેસર બાંધકામોનો મુદ્દો ફરી એકવાર ગરમાયો છે. ભાજપના ધારાસભ્ય અરવિંદ રાણાએ એસએમસીની સંકલન બેઠકમાં અધિકારીઓ સામે ગંભીર આક્ષેપો કર્યા છે. રાણા મુજબ મનપા દ્વારા ડિમોલેશન કરાયેલા ઘણા બાંધકામો ફરીથી ગેરકાયદેસર રીતે ઊભા કરવામાં આવ્યા છે અને આશ્ચર્યજનક રીતે કેટલાક કેસોમાં આકારણી ચોપડી નોંધણી પણ થઈ ગઈ છે. રાણાએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે ગેરકાયદેસર બાંધકામો બાબતે મનપાના કેટલાક અધિકારીઓ અને કર્મચારીઓ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા હોવાની ગંધ આવે છે. તેમણે 3 વર્ષના તમામ ડિમોલિશન કેસોની હાલની સ્થાન સ્થિતિ ચકાસવાની, કટ ઓફ ડેટ પછી થયેલા ગેરકાયદેસર બાંધકામોમાં જવાબદાર કર્મચારીઓને ઓળખીને પગલાં લેવા માંગણી કરી છે. મનપા કમિશનરે તમામ ઝોનલ ચીફને દાખલારૂપ કાર્યવાહી કરવા માટે સૂચના આપવાનું પણ રાણા સમક્ષ જણાવ્યું છે.
આમ તો ગઈકાલે Surat મહાનગરપાલિકામાં કમિશનરશ્રીના અધ્યક્ષતામાં માનનીય ધારાસભ્યશ્રી અને માનનીય સાંસદશ્રીઓની સંકલન સમિતિ હતી અને આ સંકલન સમિતિમાં અગાઉ મેં એક પ્રશ્ન કર્યો હતો, માહિતી માંગી હતી કે રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં જેટલી પણ ગેરકાયદેસર મિલકતો છે એમાં રાજ્યની જુદી જુદી કોર્ટોમાં કેસો ચાલે છે, હાઈકોર્ટના માં પણ ઘણા કેસો ચાલે છે અને હાઈકોર્ટના આદેશને પગલે કેટલીક મિલકતો તોડી નાખવાની, કેટલીક મિલકતોની ઉપર પ્રાથમિક સુવિધા બંધ કરવાની એવા આદેશો આપવામાં આવ્યા હતા. અને ખાસ કરીને આપને ખબર હશે કે આખા રાજ્યભરની જુદી જુદી હોસ્પિટલો જે હતી એ હોસ્પિટલોને પણ સીલ મારવામાં આવી હતી અને સરકાર પર જબરજસ્ત દબાણ હોવાને લીધે સરકારે ઇમ્પેક્ટ ફીનો કાયદો અમલમાં મૂક્યો. વર્ષ 2022ના ઓક્ટોબર મહિનામાં રાજ્ય સરકાર દ્વારા આ ઇમ્પેક્ટ ફીનો કાયદો લાવવામાં આવ્યો. રાજ્ય સરકારની મજબૂરી હતી એટલા માટે આ કાયદો લાવવામાં આવ્યો, પરંતુ સાથે સાથે રાજ્ય સરકારે આ કાયદો લાવ્યા પછી રાજ્યની તમામ મહાનગરપાલિકાઓ અને રાજ્યની તમામ એરિયા ઓથોરિટીને તાકીદ કરવામાં આવી એક પરિપત્ર દ્વારા અને એમાં જણાવવામાં આવ્યું કે હવે પછી રાજ્યમાં કોઈ પણ જગ્યાએ ગેરકાયદેસર બાંધકામ થવું જોઈએ નહીં અને જો થશે તો તેની જવાબદારી જે તે અધિકારી અને કર્મચારીની રહેશે. અને આ અંગે સુરતના મ્યુનિસિપલ કોર્પોરેશને પણ, કોર્પોરેશનના કમિશનરશ્રીએ પણ તારીખ 12/12/2022ના દિવસે એક પરિપત્ર બહાર પાડ્યો હતો અને એ પરિપત્રમાં સ્પષ્ટ જણાવ્યું હતું કે કોઈ પણ પ્રકારનું ગેરકાયદેસર બાંધકામ હોય તો એની સંપૂર્ણ જવાબદારી એ આ કોર્પોરેશનના અધિકારી અને કર્મચારીની રહેશે. અને એમાં અલગ અલગ સ્લેબ આપ્યા હતા કે જો પ્રાથમિક તબક્કે આવું કોઈ ગેરકાયદેસર બાંધકામ થાય તો જે તે જુનિયર ઇજનેર, આસિસ્ટન્ટ ઇજનેર અથવા તો શહેર વિકાસ ખાતાનો કોઈ અધિકારી છે એની પ્રાથમિક જવાબદારી રહેશે. એની ઉપર તકેદારી રાખવાનું અથવા તો એની ઉપર સુપરવાઇઝન રાખવાની જવાબદારી જે તે એરિયાના ડેપ્યુટી ઇજનેરની રહેશે.